પેલા લઈએ અ વર્ગ. જો અ વર્ગને બ વર્ગને અ વર્ગમાં પેલા ફેરવવાનું એ શીખવાડી દીધો મેં. ત્યાં અરજીમાં શબ્દ ફેરવી નાખવાનો રહ્યો, બ વર્ગને અ વર્ગમાં ફેરવવા અંગેનો. હવે અ વર્ગને જરાયતનમાં ફેરવવાનો, રેડી? અને હવે જરાયતન બાગાયતનમાં ફેરવવાનો. સમજાઈ ગયું? એમાં બાગાયતન થોડું ટફ છે, એના નિયમોની વાત આપણે પછી કરશું. પેલા અવર્ગને ફેરવવાનો કરી લઈએ કે કેવી રીતે થાય. રેડી? હાલો, તો તમારા જમીનની અંદર બે પ્રકારના ખરાબા બતાવશે. એક સરકારી ખરાબો બતાવશે અને એક પોત ખરાબો બતાવશે. હવે ત્યાં લખેલો ન હોય ને તો પેલા ડીએલઆરના કાગળ લઈને કઢાવવાનો કે આ ખરાબો કયા પ્રકારનો છે. કેટલાકને લખાઈને આવે, ખબર છે ને, સીધો. કેટલાકમાં લખાઈને આવતો નથી. તો અવર્ગનો છે કે બ વર્ગનો એ પહેલા જોઈ લ્યો. હવે અવર્ગનો ખરાબો છે તો સીધે સીધો જરાયતનમાં ફેરવા માટે તમે અરજી કરી શકો. તો એના માટેની અરજી, અરજદારનું નામ, સરનામું, મોબાઈલ નંબર, તારીખ, 5 રૂપિયાની કોર્ટ ફી સ્ટેમ્પમાં દો. પ્રાંતમાં ચેપ્ટર મૂકવાનું છે એટલે. હવે જુઓ, આપણે ટર્ન લઈ લીધો સવાર પછી બપોર પછી, હા, કે કેટલાકમાં આપણે ક્યાં આવી ગયા? ભીષ્મ પિતામહ પાસે આવી ગયા છીએ. ઓલા નીચે હતા. પ્રતિશ્રી ડેપ્યુટી મામલતદાર, ડેપ્યુટી કલેક્ટર સાહેબ શ્રી, શહેર કે ગ્રામ્ય તમારે જે લાગુ પડતું હોય, પોત ખરાબો અ વર્ગની જમીનને જરાયતનમાં ફેરવવા બાબત મહેરબાન સાહેબ શ્રી, જય ભારત સર, નમ્ર અરજ કરવાની કે અમો અરજદાર 7 નંબર જેટલા નામ હોય બધા સહી કરશે, નામ લખશે સરનામા સાથે, જિલ્લો ખાલી જગ્યા, તાલુકો ખાલી જગ્યા, ગામ ખાલી જગ્યા, રેવન્યુ સર્વે નંબર ખાલી જગ્યા, પૈકી સર્વે નંબર જે હોય તે અને હેક્ટર અને ચોરસ મીટર ખાલી જગ્યાથી ખેતીની જમીન ધારણ કરીએ છીએ. અમો આપ સાહેબ શ્રીને નમ્ર અરજ કરવાની કે સદરુ ખેતીની જમીનમાં આશરે ખાલી જગ્યા વર્ષથી અહીંયા અને અહીંયા તમે ટીપણથી ગણી જ નાખજો, કાંઈ કરવાનું નથી. શું કરવાનું? ટીપણ હોય ને એમાં તારીખ, વરસ, એ વર્ષથી વર્ષ ગણી બતાવી દેવાના. 72 વર્ષ, 70 વર્ષ, 65 વર્ષ, કાંઈ બીજું ગણવાનું નહીં. તે દીથી સુધારી નાખ્યો છે આપણે. તે દીથી પરંપરાગત વંશવાલી પરંપરાગત ખેતી કરી વિવિધ પાકોનું વાવેતર કરીએ છીએ. સદરુ જમીનમાં અમોએ પિયત હેતુથી બોર કે કૂવો કરી વીજ કનેક્શન મેળવેલ છે, મેળવેલું હોવું જોઈએ. પરંતુ અમારા 7 નંબર 12માં આત્મા જમીન અવર્ગ ખરાબો ક્ષેત્રફળ હેક્ટર આરે ખાલી જગ્યા ચોરસ મીટર લખાઈને આવે છે. આ સદરુ જમીન 7 12 8 અને 6 નંબરની તમામ નોંધ, જમીનની માપણી, ઓરિજિનલ માપણી રજિસ્ટરની નકલ, ગામ નમૂનો 1, સીમખડો, 16 નંબરનું પત્રક વગેરે પુરાવા તરીકે રજૂ કરીએ છીએ. 16 નંબરનું પાણીપત્રક માટે આપ સાહેબ નમ્ર અરજ કરવાની કે અવર્ગની જમીનને જીરાતનમાં ફેરવવા હેતુ ઘટતું કરશો. સહી 7 નંબર જેટલા નામ હોય બધાની સહી, સ્થળ અને તારીખ, બિડાણ 7 12 8, ઉતરોત્તર તમામ હકપત્રક, 6 નંબરની નકલો, માપણી રજિસ્ટરની નકલ, ગામ નમૂનો 1, ટીપણ, સીમખરડો, આધાર કાર્ડ વગેરે તમે જે એટલે ડીએલઆરમાંથી કઢાવવાના કાગળની યાદી આપણે પહેલાં કહી દીધી કે તમને ક્યાં ક્યાં કામમાં આવશે. અને હવે એમાં આકાર બદલવાની વાત આવશે એટલે પ્રાંત ચેપ્ટર મોકલશે ડીએલઆરમાં. એટલે ડીએલઆરમાં આપણે હકોરવા તો જવું પડશે.
જેને બરતું હકોરતા નથી આવડતું એનાથી ખીચડી પાકશે નહીં.
નહીં.
બધાને ખબર છે ને? જેને ચૂલા જ વાપર્યા છે એને બરતું હકોરતા આવડે નહીં, એને ફૂકણીયું શું કહેવાય ખબર ન પડે. કેટલીક વખત થાય એવું, એનો જોક કરી દઉં, ભલે ચાલુ રહે એમને. એકવાર એક ભાઈ છે ને એ ગયો દવા લેવા, બરાબર. હું જે છે એ આ બધું કામ નહોતું હાલતું, તો કીધું હારા એમને ડૉક્ટર થવું તો માણાના ડૉક્ટર ન થવાય, ઢોરના ડૉક્ટર થવાય. બહુ સારું છે ઢોરના ડૉક્ટર માટે, 1000 રૂપિયાની નોટ આરામથી મળી જાય એક સુધી. બાકી ઓલા દવા લેવા આવે ને 50 રૂપિયા નથી દેતા એમબીબીએસના ડૉક્ટરને, 100 રૂપિયા લેવા એટલે અઘરા છે. એટલે કીધું ઢોરના ડૉક્ટર થવાય, બીજી મગજમારી જાજી નહીં, એમાં મરી જાય તો બહુ જાજી ઉપાધિ નથી, બહુ બહુ તો બે ગાયરું દે, એથી વધારે કાંઈ થતું નથી, એ લગભગ નથી દેતા. હા, અને માણામાં તો કાંઈ હાલે નહીં, એટલે થઈ ગયો ડૉક્ટર, સમજ્યા? એમાં આ ભાઈ આવ્યા, બરાબર, મારી એ ભાઈની રહેવા દે, બી ચોક જુદી ટાઈપનો છે. બીજા એક ભાઈ આવ્યા મારી પાસે, આવીને મને કે સાહેબ મારો ગધેડો બીમાર છે. મેં કીધું હાલે આટલી દવા દઉં છું, મારે આવવાની કાંઈ જરૂર નથી. મને કે આ પણ ગધેડો ખાય છે કેવી રીતે દવા? મેં કાંઈ એની ફૂંકણી હોય છે કે નહીં? ના. મેં કીધું પેલા એમાં ઓલા નાડ ન હોય નાખી દેવાની, તાર જોરથી ફૂંક મારી દેવાની, કીધું ગળી જાય. બે દી પછી ઓલો બઠ્ઠો વળીને આવ્યો મારી પાસે, મને કે સાહેબ, મેં કીધું તને શું થઈ ગયું, દવા તે પી લીધી? એ કે ના ના, હું ફૂંક મારું પેલા ગધેડાએ ફૂંક મારી દીધી કે.